નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસ- ભચાઉમાં SRP સહકારી મંડળીના કેશિયરે અને ઓડિટરે સાથે મળી છન્નું લાખ તેતાલીસ હજારની ઉચાપત કર્યાની ફરિયાદ થઈ. ભચાઉ સ્થિત સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સ જૂથ સોળની સહકારી મંડળીના કેશિયરે સહકારી મંડળીઓના સબ ઓડિટર સાથે સાંઠગાંઠ કરીને છન્નું લાખ તેતાલીસ હજાર રૂપિયાની ઉચાપત કરી હોવાની ફોજદારી ફરિયાદ નોંધાઈ છે. SRP જૂથ સોળના ડીવાયએસપી યાસીન મોહમ્મદ સંધીએ પૂર્વ કેશિયર કમ એએસઆઈ રાજુ બી પવાર અને ભુજમાં સહકારી મંડળીઓના સબ ઓડિટર તરીકે ફરજ બજાવતા સામતભાઈ એસ એવારિયા વિરુદ્ધ ભચાઉ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં જણાવ્યું છે કે SRP જૂથ સોળની પોલીસ જવાનો અને સિવિલિયન સ્ટાફની સહકારી મંડળી ધી શક્તિ ધિરાણ ગ્રાહક સહકારી મંડળી લિમિટેડમાં કેશિયર તરીકેની ફરજ દરમિયાન રાજુ પવારે એક ચાર બે હજાર ચૌદથી એકત્રીસ ત્રણ બે હજાર ત્રેવીસના સમયગાળા દરમિયાન નાણાકીય ઉચાપત કરી છે. બે હજાર બાવીસમાં પવાર કેશિયર તરીકે ટ્રાન્સફર થઈ ત્યારબાદ તેના સ્થાને આવેલ કેશિયરે બેલેન્સ શીટની મેળવણી કરતા સંખ્યાબંધ ગેરરીતિ જોવા મળેલ, જેથી તેણે ચાર્જ લીધો નહોતો. તપાસ કરાતા બહાર આવ્યું કે નાણાકીય લેવડ દેવડ થયેલી, નાણાંની રસીદો અપાયેલી છે, પરંતુ નાણાં ડે બુકમાં ચડ્યા નથી કે નથી મંડળીના બેંક ખાતામાં જમા થયા. એટલું જ નહીં, લાખો રૂપિયાના ગેરકાયદે ચૂકવણા મંડળી વતી કરાયા હતા. પવારે અનેક કર્મચારીઓની જાણ બહાર તેમના નામે લોન લઈને રકમ પોતાના અંગત બેંકના ખાતામાં જમા કરાવેલી. બે હજાર અઢારમાં જ્યારે મંડળીનું ઓડિટ કરાયું ત્યારે સબ ઓડિટર એવારિયાએ હિસાબોમાં આંખે ઉડીને વળગે તેવી વિસંગતતાઓ હોવા છતાં કોઈ બાબતે વાંધો લીધો નહોતો. એવારિયાએ બેંક બેઝિક ઓડિટ કે જેમાં કેશ બુક, પાવતી બુક હોય તેની ચકાસણી સુદ્ધા નહોતી કરી અને પવાર સાથે ગુનાહિત કાવતરું રચીને નાણાકીય ઉચાપતમાં સામેલગીરી કરી હતી. પવારની નાણાકીય ઉચાપત ધ્યાને આવ્યા બાદ આંતરિક ઇન્કવાયરી શરૂ કરાયેલી. ઇન્કવાયરી દરમિયાન પવારે પોતાના પાપને છાવરવા માટે બોગસ રેકર્ડ રજૂ કર્યા હતા અને ઘણા રેકર્ડમાં છેડછાડ કરી હોવાનું બહાર આવ્યું હતું. આમ પવાર અને એવારિયાએ ઉચાપત કરીને જૂથના સિવિલિયન અને પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ સાથે વિશ્વાસઘાત કર્યો હોવાનું ફરિયાદમાં જણાવ્યું છે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.